નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. પંદરમી ઓગસ્ટથી એનએચએઆઈ દ્વારા ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કરવામાં આવી રહ્યો છે. રૂપિયા ત્રણ હજારના આ એક વખતના ચાર્જથી કાર, જીપ અને વાન માટે ઉપલબ્ધ રહેશે. એક વર્ષ અથવા બસો ટ્રીપ સુધી ટોલ ટ્રાન્ઝેક્શન મફત રહેશે. આ પાસ માત્ર એનએચએઆઈ દ્વારા સંચાલિત રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે પર જ માન્ય રહેશે. દિલ્હીના પેસિફિક મોલમાં આઇકિયાનું શોરૂમનું ઉદ્ઘાટન. આ સ્ટોર ફર્નિચર, ઘરના સામાન અને ડિઝાઇન સેવાઓ પૂરી પાડશે. તે આઇકિયાની ઈ કોમર્સ અને મોટા સ્ટોર્સ સાથેની વ્યૂહરચનાનો ભાગ છે, જે ગ્રાહકોને ઓફલાઈન અને ઓનલાઈન બંનેનો અનુભવ કરાવશે. રેમસન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના પ્રથમ ક્વાર્ટરના પરિણામો જાહેર થયા છે. જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો ચોત્રીસ પોઈન્ટ એક્યાસી ટકા વધીને રૂપિયા ત્રણ પોઈન્ટ ચોસઠ કરોડ થયો છે. વેચાણમાં ત્રીસ પોઈન્ટ ચોવીસ ટકાનો વધારો થયો છે અને રૂપિયા નવ્વાણું પોઈન્ટ ત્રેસઠ કરોડ પર પહોંચ્યું છે. કંપનીએ ફાઇનાન્શિયલ યર બે હજાર ઓગણત્રીસ સુધી રૂપિયા નવ હજારથી રૂપિયા દસ હજાર મિલિયનનો રેવન્યુ ટાર્ગેટ રાખ્યો છે. નાયકાની parent company F S N e commerce વેન્ચર્સે જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં રૂપિયા ચોવીસ પોઈન્ટ સુડતાળીસ કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો, જે ગયા વર્ષ કરતાં ઓગણએંશી ટકા વધુ છે. કંપનીની આવક રૂપિયા બે હજાર એકસો ચોસઠ કરોડથી વધુ રહી. આ વધારો મુખ્યત્વે બ્યુટી સેગમેન્ટ અને કોસ્ટ મેનેજમેન્ટમાં સુધારણાને આભારી છે. ભારતીય શેર બજાર ઊંચા સ્તરે સ્થાયી થયું. સેન્સેક્સ ત્રણસો ચાર પોઈન્ટના વધારા સાથે એંશી હજાર પાંચસો ઓગણચાલીસ પોઈન્ટ એકાણું પર બંધ થયો. નિફ્ટી એકસો એકત્રીસ પોઈન્ટ પંચાણું પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર છસો ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ પર બંધ થયો. મિડકેપ ત્રણસો છપ્પન પોઈન્ટ અને સ્મોલ કેપ એકસો પંદર પોઈન્ટના વધારા સાથે સત્રના અંતે બંધ થયા. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.